Surat જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારમાં કામદારો લેટ પહોંચતા ઉગ્ર બબાલ સર્જાઈ હતી. જાણવા મળી રહ્યું છે કે કામદારો કંપની પર પંદર મિનિટ લેટ પહોંચતા કામદારોને કાઢી મૂકવામાં આવ્યા હતા. ત્યારે આ કામદારો કંપનીના જીએમ સાથે વાતચીત કરવા માટે જતા માહોલ ગરમાયો હતો. જો કે આ કંપનીના જીએમ એ એક યુવતી સહિત અનેક લોકોને કારના અડફેટે લેતા શ્રમિકો ઉશ્કેરાઈ ગયા હતા અને કારને તોડફોડ કરી નાખી હતી. આ બનાવના પગલે માંડવી પોલીસ સહિત ઉચ્ચ કક્ષાના પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સમગ્ર ઘટનાના અનુસંધાને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે સુરત જિલ્લાની તો સુરતના ઔદ્યોગિક વિસ્તારમાં છેવટે કંઈક ને કંઈક બોબાલો સામે આવતી રહે છે. ક્યારેક કામદારોના બોનસ બાબતે તો ક્યારેક કંપનીના સંચાલકો દ્વારા તોછડું વર્તન તો ક્યારેક કામદારોના શોષણ બાબતે અનેક બબાલો ચાલી રહી છે. ત્યારે સુરત જિલ્લાના પોલીસ વડા પણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કંપનીના ઉદ્યોગકારો સાથે બેઠકો યોજી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઉદ્યોગકારો પોતાના તુમાખી ભર્યા વર્તનમાંથી સુધરવાનું નામ લેતા નથી. હાલ તો આ બનાવ સુરતના નવનિર્મિત અરેઠ તાલુકામાં આવતા કરંજ જીઆઈડીસી વિસ્તારમાં ગોપીકિશન નામની કંપની આવેલી છે અને ત્યાં માંગરોળ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાંથી શ્રમિકો કામ અર્થે આવતા હોવાથી અંતરિયાળ વિસ્તારના કારણે શ્રમિકો લેટ પહોંચ્યા હતા. તેથી આ શ્રમિકોને કંપનીમાં એન્ટ્રી આપવાના બદલે કામ પરથી કાઢી મૂકવામાં આવતા આ શ્રમિકો ફરી બીજા દિવસે કામ અર્થે કંપની ઉપર પહોંચતા તેઓને લેવામાં આવ્યા ન હતા. તેથી આ કંપનીના બહાર શ્રમિકો મહિલાઓ સહિત પુરુષ કંપનીના જીએમ સાથે વાતચીત કરવા માટે ઊભા રહ્યા હતા. તે દરમિયાન કંપનીના જીએમ આવતા તેને વાતચીત માટે ઊભા રાખવાનો પ્રયાસ કરાતા કાર ઊભી ન રખાવી હતી, પરંતુ શ્રમિક યુવતી સહિત અન્ય લોકોને ગાડીના અડફેટે લઈ લેતા એક યુવતીના પગના ભાગે ઈજાઓ પહોંચી હતી, જ્યારે અન્ય લોકો જમીન ઉપર પટકાતા ઈજાઓ પહોંચી હતી. તેથી શ્રમિકો ઉશ્કેરાઈ જતા જીએમ સાથે માથાકૂટ કરી બબાલ મચાવી જીએમની ગાડીને તોડફોડ કરી હતી. જ્યારે બીજી તરફ શ્રમિક મહિલાઓ દ્વારા જીએમ માનસિક ત્રાસ સહિત અમાનવીય વર્તન કરતા હોવાનો ગંભીર આક્ષેપો પણ કર્યા છે.
મારું નામ વસાવા સેજલ કુમારી અનિલભાઈ છે. અમે કંપની પર ગયા તો ત્યાં ત્યાં અમે ગેટ પર ઊભા હતા, તો ગેટ પર ગેટ બંધ થઈ ગયેલો, લેટ થઈ ગયેલું, તો ત્યાં ટાઈમ માટે ટાઈમ સેટ કરાવવા માટે અમે ઊભા રહ્યા, તો મેનેજરને જીએમની રાહ જોતા હતા, આવે તો વાત કરીએ એમ કરીને. તો તે લોકો આવ્યા, અમને તે લોકોએ દૂરથી જોયા, અમે બી તે લોકોને જોયા, તો અમે ત્યાં ઊભા રાખ્યા, તો તે લોકોએ અમને જોયા તો છતાંય અમારી પર ગાડી આવડાવી દીધી.
પછી એક ટાયર તો અમને લાગ્યું, બધા પડી ગયા. પછી તોય છતાંય તે લોકોએ પાછું ગાડી ચાલુ જ રાખી, બ્રેક નહીં માર્યો. પછી પછી અમે ત્યાં બધા પડી ગયા ને પછી મને દવાખાને લઈ આવ્યા, એટલે તડકેશ્વર સરકારી હોસ્પિટલમાં. પછી ત્યાંથી એક્સરે ને એવું કરાવવા પાછા અરેઠ હોસ્પિટલમાં લઈ આવ્યા.
મારું નામ તેજસ્વી તુલસી ચૌધરી. અમે આગળ હડતાલમાં કાલે અમને ગેટથી બહારને મોકલી દે મોકલી દીધા પાછા કંપનીથી. અમે આવ્યા કે અમે આઠને વીસે આવેલા તો એ ગેટ બંધ કરી દીધો અને પાછા મોકલી આપ્યા. ને પાછા આજે આવ્યા તો આજે અમે બહારને ઊભા રાખેલા, સતીશભાઈને બોલાવેલા તો એ લોકોની રાહ જોતા સાડા દસેક વાગે એ લોકો આવ્યા. અમે આગળ એ લોકો ઊભા રાખે, વાત કરો, અમે ટાઈમ ઓછો કરો એમ કરીને તો ઊભા રાખેલા આગળ. તો એટલે એમને કાર આગળ જ જવા દીધી. અમે કીધું કે અહીંયા છે ને છુંદાયા છે, ઊભા રહે ઊભા રહે, તો એ જવા દીધી, ખસો આગળથી એમ કોઈને જઈએ અમે ને અમે કાઢીને પાછા દોડી ગયેલા એટલું જ. એમ એ લોકોએ એ લોકોને બૂમ પાડવા છતાં એ લોકોએ ઊભા નહીં રાખેલા.
જો કે આ ગોપીકિશન કંપનીમાં થયેલા બબાલના કારણે માંડવી પોલીસ સહિત સુરત જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટના વધુ ઉગ્ર ન બને તે માટે તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મોટો પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ત્યારે ઈજાગ્રસ્ત યુવતીને સારવાર અર્થે નજીકમાં ખસેડવામાં આવી હતી. આ બનાવની જાણ થતાં સામાજિક આગેવાનો પણ કામદારોના વહારે આવી પહોંચતા કસૂરવાર ઉદ્યોગકારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. જ્યારે નવાઈની વાત તો એ છે કે એક તરફ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ઉદ્યોગકારો નેતાઓ સહિત અધિકારીઓ સાથે સ્નેહ મિલનનો સંમેલન યોજી રહ્યા છે અને બીજી તરફ આ ઉદ્યોગકારો શ્રમિકો સાથે અન્યાય કરી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉભો થાય છે કે શું આ ઉદ્યોગકારો શ્રમિકોને કચડી નાખવા માટે કે પછી હક છીનવી લેવા માટે સ્નેહ મિલનનો સંમેલન કરી રહ્યા છે? આ બનાવના પગલે સામાજિક સંગઠનના લોકોનું કહેવું છે કે હકીકતમાં સ્નેહ મિલન સંમેલન કામદારો સાથે કરી તેઓના પ્રશ્ન જાણવા જરૂરી છે, કારણ કે ઔદ્યોગિક વિસ્તારમાં સતત કામદારોની હડતાલ અને દુર્વ્યવહારની રોજબરોજની ઘટના બનતી રહે છે. તેથી આવી ઘટના ન બને તે માટે સ્નેહ મિલનનો સંમેલન યોજવો જરૂરી છે.
અ, નમસ્કાર. અ, થોડા દિવાળી પર કોસ્મિક સોલાર, ત્યારબાદ રાઇઝન સોલાર અને આજે એક નવી ઇન્ડસ્ટ્રીની અંદર મજૂર લોકોના કે કામદાર લોકોના પ્રશ્નોનું સ- સમાધાન ન આવતા એક ઘટના બ- ઘટના થઈ અને ત્યાં એક દીકરી ગાડી નીચે આવી ગઈ અને ટોળું ફરી વળ્યું. તો આવી અનેક ઘટનાઓ વારંવાર જીઆઈડીસી અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આપણે આપણી વચ્ચે બને છે. ત્યારે મારે નેતાઓને અને અધિકારીઓને એ જ કહેવું કે તમે સ્ટેજ પર બેસીને જ્યારે ઇન્ડસ્ટ્રીયલના ઇન્ડસ્ટ્રીના અ, માલિક લોકો જોડે કે એ લોકો જોડે તમે સ્નેહ સંમેલન કરી શકતા હોય તો સ્થાનિક આગેવાનો, સ્થાનિક વડીલો, સ્થાનિક કામદારો જોડે વાત કરો, એમના સ- પ- એમના સમસ્યા વિશે વાત કરો. એક સુચારુ રાજનીતિ માટે તમે ક્યારે ગ્રાઉન્ડ પર આવશો? ખાલી મોટા મોટા સ્ટેજ પર અને ઇન્ડસ્ટ્રીયલ લોકોના આપણે ચાટુકારી જ કરવાની છે કે પછી જે ખરેખર આપણને મત મત આપે છે અને આપણને જે શાસનમાં પહોંચાડે છે તે લોકો માટે આપણે કામ કરવાનું છે? એટલે ખરેખર રાજનીતિ અને રાજનીતિના લીડરે વિચારધારા બદલવાની જરૂર છે. અને આજે જે ઘટના બની છે એની સખત વખોડું છું અને આવનારા દિવસમાં આવી ઘટના ના બને એના માટે તંત્રએ જવાબદારી લેવી પડશે અને આવું ના થાય તો ભવિષ્યમાં જોવાનું રહ્યું કે આ તમામ જે ઇન્ડસ્ટ્રી છે ને કરંજ અને તડકેશ્વર જે ઔદ્યોગિક વિસ્તાર છે એની અંદર કંઈક નવી ક્રાંતિ ટૂંક સમયમાં આવી શકે એવું મને લાગે છે. આભાર.
મારું નામ સતીશ ગામિત, હું ભારત આદિવાસી સંવિધાન સેનાના સુરત જિલ્લા પ્રમુખ છું. અને જે આ બનાવ બનતા અમને ખબર પડી કે ગોપી કિશન નામની કંપની હતી, એમાં વારંવાર લેબરો સાથે અન્યાય થતો રહ્યો છે અને વારંવાર એમને રજૂઆત કરતાં પણ એમની તરફથી કોઈ પોઝિટિવ જવાબ હજુ સુધી મળ્યો નથી. પણ આજે બનાવ એવો બન્યો કે જ્યારે લેબર લોકો વાત કરવા માટે ગયા જીએમની સાથે, તે એમની સામે તો ગાડી ત્યાંથી આવી અને એમણે જીએમએ જોયું છે કે ગાડીના આ લોકો ઊભા છે સામે, તે છતાં પણ જીએમએ એક આ લોકો વર્કર છે, આદિવાસી છે, આ લોકો શું કરી લે એની ખુમારીમાં જ એમણે પહેલું ટાયર ચડાવી દીધું અને ચડાવીને પણ ગાડી ઊભી નથી રાખી અને આગળ જઈને લઈ લીધી ગાડી. ત્યાર પછી આ બેનને પગમાં ઈજા થઈ છે અને અમને એવું લાગે છે કે કદાચ ફ્રેક્ચર થયું પણ હોય અને અહીંયા સારવાર માટે લાવ્યા છે અને એમના પર કાયદેસર એટ્રોસિટી મુજબ એમના પર કાયદેસર ગુનો નોંધવામાં આવે.
હાલ તો સમગ્ર બનાવના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી જતા કંપની સંચાલક સહિત ભોગ બનનાર શ્રમિકોના નિવેદનો લઈ સીસીટીવી ફૂટેજની ચકાસણી હાથ ધરી છે. Bureau report, S T T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.